નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના ભડકોદ્રા ગામે શીતળાસાતમ નિમિત્તે આદિવાસી સમાજના એકસો એંસી પરિવારોને અનાજની કીટનું વિતરણ કરાયું. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે શીતળાસાતમ નિમિત્તે જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય પરેશ પટેલ, ગામના પૂર્વ સરપંચ ભરત પટેલ, ડેપ્યુટી સરપંચ હિમાંશુ પટેલ અને એકતા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ગામના આદિવાસી સમાજના એકસો એંસી પરિવારોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તહેવારોના અન્નકૂટ જણાતા શ્રાવણ માસના અનેક તહેવારો આવે છે, જેમાંથી મહત્વના શીતળા સાતમના પર્વની પણ ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આદિવાસી સમાજના પરિવારજનોના જરૂરિયાતમંદ લોકોના પણ ઉત્સાહભરી આદિવાસી ઉજવણી કરી શકે તે હેતુસર ભરૂચ જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય પરેશ પટેલ, ગામના પૂર્વ સરપંચ ભરત પટેલ, ડેપ્યુટી સરપંચ હિમાંશુ પટેલ અને એકતા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે અનાજ કીટનું વિતરણ કરવા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના આદિવાસી સમાજના એકસો એંસી ઉમેદ પરિવારોના ઘઉં, ચોખા, તેલ સહિતના અનાજનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એકતા ગ્રુપના સભ્યો સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ફોન કરવાનો, કોઈ પણ નાનું મોટું કામ પડે, કોઈ પણ દવાખાનાનું કામ પડે, ઘરમાં કોઈ બીજો પ્રોબ્લેમ આવે તો એકવાર જરૂર અમને જણાવવાનું કે પરેશભાઈ, આવું થયેલું છે. બેઠેલા. એટલે મેં ડલીબેનને એવું કીધું, ડલીબેન, કેવું છે આ વખતે તારી હીરીમાં શું બનાવ્યું? મગું કેવું બધું બહેનો બધા બધાના ઘેર. એટલે ડલીબેને મને એવું મેં કીધું, હું જીવતો છું, હું છું તમારો ભાઈ, અને દિવસ નબળા ચાલે ચાલે નહીં. એટલે ડલી નમસ્કાર. આજે શીતળાસાતમ નિમિત્તે અમારા ભડકોદરા ગામે આજે અનાજની કીટનું વિતરણ હતું, જેમાં મારી બહેનો, આદિવાસી સમાજની મારી બહેનોના ઘેરે ઘેર, જે મારા ઘેરે જે ભોજન બને એવું જ ભોજન મારી બહેનોના ઘેર પણ બને એ આશ્રયથી આજે અમે અનાજનું અનાજની કીટનું વિતરણ કરેલ છે. અને એ જોતાં આજે અમારે ભડકોદરા ગામના એકસો એંસી એકસો એંસીના ઘરના જે વડીલો છે તેમજ મારી બહેનો છે, બધા આજે અહીંયા હાજર રહ્યા છે અને બધાએ મને આશીર્વાદ આપ્યા છે. એ આજે શિવ મંદિરના પટાંગણમાં આટલો ખૂબ સરસ ભવ્ય કાર્યક્રમ થયો છે અને શ્રાવણ માસ હોય, શંકર ભોળાનાથ હોય અને પરેશ પટેલ દાન પુણ્યમાં પાછળ રહી જાય એ તો ચાલે જ નહીં. એ જેથી આ બધી મારી બહેનો સાથે રહી અને આજે નહીં પણ આવનારા દિવસોમાં પણ મારી બધી બહેનો સાથે હું રહી અને એમને સુખ દુઃખના સાથી બનવાનો છું. બનતો તો આવ્યો જ છું, પણ જીવું છું ત્યાં સુધી બનવાનો છું. એટલું જ કંઈ મારી વાત વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.